માતાના મઢથી પ્રસ્થાન થયેલ ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું અંજારમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલ ગુજરાત રાજ્યમાં જે પુરુષોત્તમભાઈ રૂપાલાના વિવાદિત ભાષણ બાદ સમગ્ર ગુજરાતમાં ભાજપનો વિરોધ શરૂ થયેલ છે, જે સંદર્ભમાં કચ્છ જિલ્લા કરણી સેના દ્વારા માતાના મઢથી એક ધર્મરથનો પ્રસ્થાન થયેલ હતું, જે આજ રોજ અંજાર મુકામે પહોંચ્યો હતો. તેનું સ્વાગત કરવા અંજાર શહેર તાલુકા સમસ્ત રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે વરસામેડી ફાટક પાસેથી ગંગા નાકા બાર મીટર રોડ થઈને ચિત્રકૂટ ગરબી ચોક સુધી યોજાઈ હતી. ચિત્રકૂટ ગરબી ચોક મધ્યે સભા કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના વડીલો, માતા બહેનો અને યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ રેલીમાં અંજાર શહેરના વિવિધ સમાજો તેમજ સંસ્થાના દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં સર્વ સમાજના લોકોએ ભાજપ વિરોધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
જય માતાજી. જયદેવસિંહ વાઘેલા, સંકલન સમિતિ સભ્ય. અમારો જે આજનો આ કાર્યક્રમ છે, અંજાર મુકામે તારીખ ચોવીસના માતાના મઢ મુકામેથી ધર્મ ક્ષત્રિય રથનું આયોજન કરવામાં આવેલું અને આજે ચોથા દિવસે અમે અહીંયા અંજાર ઉપસ્થિત છે. ત્યારે અમારી આ જે લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે અને એક સામાજિક લડત છે. અને એક સમયે અમારી જે આ લડત રૂપાલા સામે શરૂ થયેલી, આજે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સામે આવીને ઊભી રહી છે. હવે અમે જે આ ધર્મરથ લઈને જન જન જાગૃતિ અભિયાન શરૂ કરેલું છે, માત્ર ને અમારા ક્ષત્રિય સમાજની પણ દરેક સમાજને સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વધુમાં વધુ મતદાન થાય એ માટેનો મારો આ એક પ્રયાસ છે.
ખાસ કરીને ખાલી લોકસભા પૂરતું જ છે કે પછી આગળ પણ કાર્યક્રમ ચાલુ છે?
અને બિલકુલ આ અમારી લડત પુરુષોત્તમ રૂપાલા સામેની હતી અને ક્યાંક ને ક્યાંક અમારા સ્વાભિમાન ઉપર આવ્યું છે. એટલે હવે અમારી આ લડાઈ જ્યાં સુધી માત્ર લોકસભા ચૂંટણીની પણ એના પછી પણ ચાલુ રહેશે અને કાયમ માટે રહેશે, જ્યાં સુધી આના ઉપર ભારતીય જનતા પાર્ટીનું કોઈ સ્ટેન્ડ કાયમ ના થાય.
કેવો પ્રતિસાદ પ્રતિસાદ મળી રહ્યો છે?
ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે ચોવીસ તારીખે માતાના મઢથી શરૂઆત કરેલી. આપે જોયું હશે કે માતાના મઢથી કરીને દરેક જગ્યાએ, ખાલી માત્ર અમારો ક્ષત્રિય સમાજ નહીં પણ સર્વ સમાજ, દરેક સમાજ અમારી સાથે ખૂબ જ બહોળો પ્રતિસાદ આપે છે અને ગામે ગામ અમને સમર્થન મળી રહ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આ વખતે અમને વિશ્વાસ છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ મોટી માત આપીશું.
રાણુબા એસ જાડેજા, ગુજરાત પ્રદેશ શ્રી રાજપૂત કરણી સેના મીડિયા પ્રભારી. આજે ચોવીસ તારીખથી ચાલુ થયો અમારો ધર્મનો રથ, અમારી નારીની અસ્મિતાની લડાઈમાં જે ચાલુ થયું છે તે ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે અને આપ અહીંયા પણ જોઈ શકો છો કે વિવિધ સમાજોના લોકો અહીંયા આવ્યા છે અને આ રથ હજી બે દિવસ ત્યાં ચાલશે, પૂરું થશે એના પછી આ આ માત્ર ટેલર છે.
અંજાર શહેર જેની
હજી ચાર તારીખ પહેલાં આખા કચ્છમાં દરેક સમાજો સાથે મળીને એક મોટો સંમેલન થશે. એ એ હજી બાકી છે, થઈ જશે પૂરેપૂરો.
હવે બીજી સમાજના પોલીસ દ્વારા નામ નોંધવામાં આવી રહ્યા છે, તો આમાં કંઈક ને કંઈક શું ડરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે?
આ સમાજ જ્યારે બસો વર્ષ મોગલો રાજ કર્યો ને ત્યારે પણ નથી ડર્યો, તો આ ભારતીય જનતા પાર્ટી અમારા સમાજ માટે કાંઈ નથી એમ. અને ડરાવવાની વાત કરતા હોય તો આપના માધ્યમથી માધ્યમથી કહેવા માંગુ છું કે એ ભૂલ ક્યારે કરતા નહીં. આ સમાજને જેટલી દબાવશો ને સ્પ્રિંગની જેમ છે એટલું ઉછળશે. અને આ સમાજ સામે અગાઉ પણ જે જે આવડા બહાર વિદેશો જે આક્રાંતો આવ્યા ને એ પણ લડીને નથી જીતી શક્યા. અમારા સામે તમે જેટલો જીદમાં ઉતરશો ને એટલી તમારા માટે કબર ખોદો છો ભારતીય જનતા પાર્ટી, એટલું યાદ રાખજો.
સેકન્ડ ફેઝમાં શું રણનીતિ શું રહેશે?
રણનીતિ અમારી ઘડાયેલી જ છે. દરેક સમાજોને સાથે રહીને આ સમાજ પહેલેથી ચાલ્યો છે. અઢારે વર્ણને સાથે રાખીને ચાલનારો સમાજ છે. અમારા સાથે દરેક સમાજ જ્યારે રાજાશાહી હતી ને ત્યારે યુદ્ધમાં પણ ચાલતા હતા. અત્યારે તો લોકશાહી છે, તો અમારા માટે બટન દબાવવા માટે દરેક સમાજો ખૂબ આતુરતાથી છે અને લોકશાહીના ડબે આ ભારતીય જનતા પાર્ટીને ભારત દેશમાંથી ખસેડવાની તાકાત આ સમાજને અઢારે વર્ણ ધરાવે છે.